પારડીના દશવાડા ગામે યુવાને શું કર્યું કે પોલીસ દોડી આવી? પારડી તાલુકાના દસવાડા ગામે વાવફળિયા ખાતે પોતાના 11 વર્ષનો બાળક અને પત્ની હર્ષિદાબેન તેમજ માતા પિતા અને ભાઈઓ સાથે સહિયારા કુટુંબમાં રહેતા ગિરીશભાઈ સુમનભાઈ પટેલ, ઉંમર વર્ષ 37એ ગત રાત્રિના પોતાના ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું, જેની જાણ પરિવારને થતાં પારડી મોહન ડાયર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે ગિરીશભાઈને મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધી મૃતકની લાશને પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી. જોકે ગિરીશભાઈએ કયા કારણસર આપઘાત કર્યો તે અકબંધ રહ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.